કચ્છમાં સૌ પ્રથમ વખત આધુનિક ટેકનોલોજી દ્વારા જેક ટેકનિકથી મકાન 4-5 ફૂટ ઊંચું કરવામાં આવ્યું. આદિપુરમાં જ નહીં પરંતુ સમગ્ર કચ્છમાં આ ટેકનોલોજીનો ઉપયોગ સૌ પ્રથમ વખત થઈ રહ્યો છે. આદિપુરમાં જોઈન્ટ મકાનને જેક ટેકનિક દ્વારા રોડ લેવલ કરતાં 4 ફૂટ ઊંચું કરવાનું કામ ચાલી રહ્યું છે. વરસાદની ઋતુમાં જ્યારે નીચાણવાળા મકાનમાં પાણી ભરાઈ જતા હોય છે ત્યારે મકાન માલિકની પરિસ્થિતિ અત્યંત દયનીય અને ગંભીર હોય છે. એવા સંજોગોમાં મકાનને કાં તો રિનોવેશન કરી ઘર આગળ પાડી બનાવવાની ફરજ પડતી હોય છે અથવા તો નવું બાંધકામ કરીને ફ્લોર ઊંચું કરવું પડતું હોય છે. હવે એ સમસ્યાનું સમાધાન આવી ગયું છે. તમને મકાનને પાડી દેવાની જરૂર નથી. હવે કચ્છમાં ટેકનોલોજીનો ઉપયોગ કરી નીચાણવાળા મકાનને જેક ટેકનોલોજીથી ઊંચું લઈ શકાય છે. આ ટેકનોલોજી પ્રથમવાર આપણને જોવા મળી રહી છે. 100% એગ્રીમેન્ટ ગેરંટી સાથે આ ટેકનોલોજી દ્વારા કામ કરી આપવામાં આવે છે. સંપૂર્ણ વિશ્વાસ અને ભરોસાની આ ટેકનિક છે તેવું કન્સ્ટ્રક્શન દ્વારા લોકોને વિશ્વાસ અપાય છે. આ ટેકનોલોજી છેલ્લા 33 વર્ષથી કાર્ય કરી રહી છે. આ ટેકનિક થકી કંપનીને રાષ્ટ્રપતિ દ્વારા સન્માનિત કરવામાં આવ્યું છે. લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન ધરાવે છે, જેમાં 11.5 ફૂટ સુધી મકાનને ઊંચો કરવાનો રેકોર્ડ પણ સામેલ છે. અત્યારે જ્યારે હવે રોડ નવા બની રહ્યા છે ત્યારે મકાન લેવલ નીચે જઈ રહ્યા છે, એ સમયે આ ટેકનોલોજી આશીર્વાદરૂપ બની રહી છે. અગર તમે પણ તમારા નીચાણવાળા મકાનને પાડ્યા વગર ઊંચું કરવા માંગો છો તો સંપર્ક કરી શકો છો. Gurudev Construction, F8, Sarathi Avenue, Ramdevnagar ચાર રસ્તા, Satellite, Ahmedabad. Mukeshbhai, mobile number 9825776900. Vishnubhai, mobile number 9909469080.
નમસ્કાર. કચ્છમાં સૌ પ્રથમવાર આદિપુર શહેરમાં ગુરુદેવ કન્સ્ટ્રક્શન કંપની દ્વારા જેક ટેકનોલોજી મકાન ઊંચું કરવાનું કામ ચાલી રહ્યું છે મિત્રો. અને કચ્છમાં આ સૌ પ્રથમ ઘટના છે. આમ તો આ છેલ્લા 33 વર્ષથી આ કામ અમે કરી રહ્યા છીએ અને ગુજરાતમાં 1000થી વધુ મકાનો આ ટેકનિક થકી ઊંચા કરવામાં આવે છે. 100થી વધુ બિલ્ડિંગો, મકાનોને એક જગ્યાએથી બીજી જગ્યાએ શિફ્ટ કરવામાં આવી છે. ભારતમાં 6000થી વધુ મકાનો અને ભારતના તમામ રાજ્યોમાં આ ટેકનિકથી કામ કરવામાં આવ્યું છે. ગુજરાતના તમામ શહેરોમાં આ ટેકનોલોજીથી કામ કરવામાં આવી રહ્યું છે. આ ટેકનોલોજીથી કરવાનું કારણ, તો આ ટેકનોલોજી એટલા માટે કામ કરવામાં આવે છે કે પૈસા અને સમયની મોટા માત્રામાં બચત થતી હોય છે, જેથી કરીને આપ નવું મકાન જ્યારે તોડીને બનાવો છો અને એ મકાનનો આપણે નવો મકાનનો ખર્ચો 35, 40, 50 લાખનો જ્યારે થતો હોય છે, તો એ મકાનના ફક્ત 25થી 30 ટકાના બજેટમાં આ મકાન એકદમ ઊંચું થતું છે. આ મકાનનું કામ ફૂલ એગ્રીમેન્ટ ગેરંટી સાથે કરવામાં આપવામાં આવતું હોય છે અને તમામ શહેરોમાં આ ટેકનિકથી અમે કામ કરી રહ્યા છીએ. આ કામ કરાવવાથી પૈસા અને સમયની બચત તો થાય છે, સાથે સાથે કુદરતી ખનિજ તત્વોની પણ મોટી માત્રામાં બચત થતી હોય છે. આજે આપણે નવું મકાન બનાવીએ તો કમસે કમ 40-50 હજાર ઈંટો વપરાતી હોય છે, 800થી 1000 થેલી સિમેન્ટ વપરાતો હોય છે, બે ત્રણ ગાડી કપચી વપરાતી હોય છે, ગીટ વપરાતી હોય છે, લોખંડની મોટી માત્રામાં ઉપયોગ થતો હોય છે, ઈંટોનો ઉપયોગ થતો હોય છે, 35-40 હજાર ઈંટો વપરાતી હોય છે. આ બધો જ સરવાળો કરીએ તો એ મકાનનું ક્યાંનું ક્યાં બજેટ પહોંચતું હોય છે. પરંતુ આ ટેકનિકથી ફક્ત ફક્ત 25થી 30 ટકાના બજેટમાં આપ મકાન 100% એગ્રીમેન્ટ સાથે કામ થતું હોય છે, ગેરંટી અને સંતોષપૂર્વક કામ થતું હોય છે. ચોક્કસથી આનો લાભ લેવો જોઈએ. આપણા મકાનમાં વરસાદની ઋતુમાં પાણી ભરાતું હોય, રોડ લેવલથી આપણું મકાન નીચું હોય તો ચોક્કસથી આપ ગુરુદેવ કન્સ્ટ્રક્શન કંપનીનો સંપર્ક કરી શકો છો અને ચોક્કસથી આ ટેકનિકનો લાભ લઈ આ પૈસા અને સમયની બચત કરાવી શકો છો. આપના મિત્રો, સ્નેહીજનોને આ બાબતની જાણકારીને આપ ચોક્કસથી આપ પણ એના પૈસા બચાવવાના ભાગીદાર બની શકો છો. અસ્તુ, ભારત માતા કી જય. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો કચ્છના આદિપુર શહેરમાં ગુરુદેવ કન્સ્ટ્રક્શન કંપની દ્વારા જેકથી મકાન ઊંચું થતું. મિત્રો, સિંગલ માળનું મકાન છે અને જોઈન્ટ ટેનામેન્ટ છે. આ મકાન બે બાજુ જોઈન્ટ છે અને એને આપણે લિફ્ટ કરવાનું કામ કરી રહ્યા છીએ. અત્યારે આ મકાન 3 ફૂટની હાઇટ ઊંચું થઈ ચૂક્યું છે, હજુ 1 ફૂટ એને કરવાનું બાકી છે. જેક ટેકનોલોજીથી આ મકાન ઊંચું કરવાથી પૈસા અને સમયની બચત થાય છે. 100% એગ્રીમેન્ટ અને ગેરંટી સાથે કામ કરી આપવામાં આવશે. જોઈન્ટ ટેનામેન્ટ જે છે, જ્યાંથી કટ કોમન દિવાલ છોડીને કટ થાય છે, આગળ તમારે તેને કોપિંગના બીમ ભરી આપવામાં આવશે, કોલમ ભરી આપવામાં આવશે. આડો એક બીમ લેવામાં આવશે અને જ્યાં નીચેનો બેઝનો પાયો છે તે બેઝના પાયામાં બધી જગ્યાએ આખે આખા કોપીની જેમ અલગ અલગ બીમ લઈને મજબૂત કરી આપવામાં આવતો હોય છે. આ કામ કરાવવાથી પૈસા અને સમયની બચત થતી હોય છે. જેથી કરીને આપનો આ વિડીયો આપના કચ્છમાં રહેતા મિત્રોને કે અન્ય મિત્રોને ચોક્કસ શેર કરશો, જેથી કરીને લોકો આ ટેકનિકની જાણકારી વધુને વધુ મેળવી શકે. ગુરુદેવ કન્સ્ટ્રક્શન કંપનીનો ફોન નંબર છે 9825776900, 9909469080. આ વિડીયોને વધુને વધુ શેર કરવા વિનંતી. ધન્યવાદ.